નમસ્કાર. આજનો વિષય વળી પાછો વિજ્ઞાન છે. આપના સૌના જેવા એક જિજ્ઞાસુ વાચકે સફારીનો વર્ષો પહેલાંનો વીસમો અંક ટાંકીને સવાલ કર્યો છે કે જાપાનના onagadori જાતના કૂકડાની પૂંછડી અનેક મીટરના હિસાબે લાંબી કેમ હોય છે? આનું વૈજ્ઞાનિક કારણ શું? અમુકની પૂંછડી બાર મીટર એટલે કે સાડત્રીસ ફીટ લાંબી હોય છે. જ્ઞાન વિજ્ઞાનના મેગેઝિન સફારીનો વીસમો અંક તો અવનવું જાણવા માગતા બાળકોને ધ્યાનમાં રાખીને લખાયેલો, માટે onagadori જાતના કૂકડાનો પરિચય ફક્ત એક પાનામાં આપી દીધો. આનુવંશિકતાને એટલે કે હેરિડિટીને લગતું વૈજ્ઞાનિક પાસું તેમાં વર્ણવવાનું ટાળ્યું. હવે એ જ પાસું આજે તપાસીએ. પક્ષીના જીવનનો આધાર તેના પીંછા છે. પીંછા ઠંડી ગરમી સામે, ઈજા સામે, વરસાદ સામે તથા સૂર્યના દઝાડતા પારજાંબલી કિરણો સામે રક્ષણ આપે છે. ઉપરાંત પીંછા વગર ઉડ્ડયન પણ સંભવે નહીં અને ઉડવું એ તો પક્ષીની આગવી જરૂરિયાત તેમજ આગવી લાક્ષણિકતા છે. વિમાનને જેમ મિજાગરાવાળા એલિવેટર, સુકાન, ફ્લેપ, એલરોન, સ્પોઇલર વગેરે જુદા જુદા કંટ્રોલ સર્ફેસીસ હોય તેમ પક્ષી એકમેક કરતાં જુદું કાર્ય બજાવતા છ જાતના પીંછા ધરાવે છે. પીંછા રક્ષાત્મક ખરા, પરંતુ તેમની લાંબે ગાળે ઘસારો પહોંચતો હોય છે. અમુકના રેસા નીકળી જાય છે, કોઈ પીંછા તેમની કડકાઈ ગુમાવી દે છે, રંગ પણ સહેજ ફીકો પડે છે. આથી લગભગ બધા પંખીડા વર્ષમાં એકાદ વખત તેમના બધા પીંછાને ખેરવી નાખે છે અને નવા ધારણ કરે છે. અંગ્રેજીમાં તે ક્રિયાને મોલ્ટિંગ કહે છે. કોઈ પક્ષી અમુક સમયના અંતરે ક્રમિક રીતે એકાદ બે પીંછા ખેરવ્યા કરે, જ્યારે કોઈ મુખ્યત્વે બતક સામટા બધા પીંછા ઉતારી નવા વાઘા પહેરે છે. આ ફોટોગ્રાફ આપણે ત્યાં થતા જે એટલે કે નીલકંઠ, જે એ વાય, જે એટલે કે નીલકંઠ પક્ષીની યુરોપી જાતનો બ્લુ જે પક્ષીનો છે. પીંછા ખરી ગયા પછી તે દીઠું ગમે તેવું નથી. બિલાડીએ જાણે પીખી નાખ્યા જેવા તેના સુરતે હાલ છે. બીજો ફોટોગ્રાફ એ જ નીલકંઠે નવા વાઘા પહેરી લીધા પછીનો છે. બેમાં વચ્ચેનો તફાવત જુઓ. મોલ્ટિંગના બે ફાયદા છે. નવા મજબૂત પીંછા ઉડ્ડયનમાં કાર્યક્ષમતા વધારી આપે છે. બીજો લાભ રોગમુક્તિનો છે. ચકલી જેવા સામાન્ય પક્ષીના પીંછામાં પણ વીસેક પ્રકારની જીવાતોએ પડાવ નાખ્યો હોય છે અને ગુજારો કરવા માટે તે પરોપજીવીઓ ચકલીનું લોહી ખેંચ્યા કરે છે. બધા પીંછા મોલ્ટિંગ વખતે ખરી બાદ તે જીવાતોનો પણ ઉપદ્રવ રહેતો નથી. વિષયની ભૂમિકા બાંધવા ખાતર આટલું જણાવ્યું. બહુ લાંબી પૂંછડીવાળા onagadori કુકડા વિશે જ આપણી વાત છે, જેની પૂર્વ ભૂમિકા તરીકે હવે છેલ્લો મુદ્દો. મોલ્ટિંગ ક્યારે થાય તેનું સમયપત્રક ઋતુ પ્રવાસી પક્ષીઓ માટે અગત્યનું છે. અંગ્રેજીમાં બંટિંગ અને ગુજરાતીમાં ગંદમ કહેવાતું પક્ષી ઋતુ પ્રવાસી છે. એ જ રીતે ગોલ્ડન પ્લોવર એટલે કે બાટણ ટીટોડી તેમજ બાર હેડેડ ગૂઝ અર્થાત પટાયત માથાવાળો હંસ ઋતુ પ્રમાણે સ્થાન બદલો કરે છે. આમુર ફાલ્કન, ફ્લેમિંગો એટલે કે સુરખાબ, સિસોટી બતક એટલે કે કોમન ટીલ અથવા તો જુદા નામે વિસલિંગ ટીલ વગેરે પક્ષીઓ પણ ઋતુ પ્રવાસી છે. હજારો કિલોમીટર લાંબો પ્રવાસ ખેડવાની મોસમ બેસે તે પહેલાં તમામ જૂના જર્જરિત પીંછા ખરીને તેમના સ્થાને નવા પીંછા ખીલી આવવા જોઈએ. આ સામાન્ય ધારો છે અને કુદરતી છે. વિશ્વભરમાં લગભગ અગિયારસો સ્પીસીસના પંખીડામાં અપવાદ હોય તો જાપાનનો onagadori નસ્લનો કૂકડો, જેના પીંછાનું મોલ્ટિંગ થતું નથી. નવા પીંછાના સર્જનમાં પુષ્કળ ઉર્જા વપરાય છે. પક્ષીએ શરીરની ત્રીસથી ચાલીસ ટકા એનર્જી તેના માટે ફાળવવી પડે છે. આ કાયમી ગેરલાભ છે, પણ તેની સામે મળતા સંખ્યાબંધ લાભોનું પલ્લું ભારે રહે છે. આ બાબતે જાપાનના onagadori કૂકડા જુદા પડી આવે છે. તવારીખી નોંધ મુજબ સત્તરમી સદીમાં જાપાનના અહીં નકશામાં બતાવેલા શિકોકુ ટાપુ પર વસતા અખતરાબાજોએ સરેરાશ કરતાં સહેજ લાંબી પૂંછડીના મરઘા મરઘી વચ્ચે સિલેક્ટિવ બ્રીડિંગ કરાવ્યું, એટલે કે પસંદગીનું સંવર્ધન કરાવ્યું, જેના નતીજા રૂપે પેદા થયેલા અમુક વંશજો એવા કે જેમાં મરઘાની કે કુકડાની પૂંછડી જરા વધારે લાંબી હતી. આમ બનવાનું કારણ એ કે જેમનું સિલેક્ટિવ બ્રીડિંગ કરાયું તે મૂળ જાતોવાળા કુકડાઓના પીંછા બહુ અલ્પ પ્રમાણમાં ખરતા હતા. પૂરેપૂરું મોલ્ટિંગ થતું જ ન હતું. પીંછા ખરવાને બદલે લંબાતા હતા. ઉર્જા ખર્ચ નવા પીંછા રચવાને બદલે પીંછાને લંબાવા ખાતે મંડાતો હતો. અવનવા પ્રયોગો ફરી ફરીને દોરવામાં આવ્યા. તેથી આનુવંશિક રીતે એટલે કે હેરિડિટી મુજબ એક પછી એક નવી પેઢીના કુકડાઓ વધુને વધુ લાંબી પૂંછડીના બન્યા. હાલની onagadori પેઢી અંગે વાત કરીએ તો પૂંછડીની મહત્તમ લંબાઈ બાર મીટર સુધીની જોવા મળી છે. અલબત્ત આનુવંશિક રીતે હજી વધી રહી છે. પૂંછડી જોકે તેના પૂર્વજો જેવી ભરાવદાર હોતી નથી. રિબન જેવા દેખાતા પીંછાની સંખ્યા બહુ તો દોઢ ડઝન જેટલી હોય છે, ક્યારેક વીસ કે બાવીસ પણ હોય. જાપાનનો રાષ્ટ્રીય હેરિટેજ જાહેર થયેલો onagadori કૂકડો છૂટથી ચાલી શકતો નથી, જે સ્વાભાવિક બાબત છે. કૂકડાના પગ છૂટા થાય અને તેમાં અગવડ ન જણાય એટલા ખાતર ઘણી વખત તેનો માલિક પૂંછડી અધ્ધર પકડીને તેની પાછળ ચાલે છે. ઉપરાંત તેના બેસવાનું આયોજન ઊંચા થાંભલા પર કરવાનું રહે છે. જાપાનના કાયદા મુજબ onagadori કૂકડાઓ રક્ષિત પક્ષીઓ છે. અલબત્ત જાપાનની હવે તેમના પર મોનોપોલી રહી નથી. વિયેતનામમાં અને થાઈલેન્ડમાં આવા કુકડાઓનો વેપાર ચાલે છે, જેની સામે હેરિટેજના ચાહક જાપાનીઓનો સખત વિરોધ છે, પણ એમાં કોઈ કાયદો તેમને રોકી શકતો નથી. જાપાને onagadori કૂકડાની નિકાસ પર પ્રતિબંધ મૂક્યો છે. વિયેટનામ અને થાઈલેન્ડમાં જોવા મળતા onagadori કૂકડા નિકાસ પામેલા નથી. દાણચોરોએ વર્ષો પહેલાં કેટલાક ઈંડા તફડાવ્યાનો એ પ્રતાપ છે. બીજી તરફ જાપાનના સાંસ્કૃતિક વિભાગે પોતે વિદેશી પર્યટકો માટે onagadori કૂકડાઓને પ્રદર્શિત કરવા માટેના અમુક કેન્દ્રો ખોલ્યા છે, જ્યાં એ કૂકડાઓની બહુ સારી રીતે માવજત લેવાય છે. છેલ્લે આવા કૂકડાઓની પૂંછડીને લગતો વિક્રમ, કે જેને વિશ્વ વિક્રમ કહો કે જે કહો તે, પૂંછડીની લંબાઈ સત્યાવીસ મીટર, એટલે કે ક્રિકેટ પીચના સ્ટમ્પ્સ ટુ સ્ટમ્પ્સ માપ વીસ પોઈન્ટ બાર મીટર કરતાં ચોત્રીસ ટકા વધારે. આ વીડિયો બાળકોને પણ બતાવવા જેવો છે, કારણ કે તેમાં આશ્ચર્યનું તત્વ છે. આવતી વખતે એકાદ નવો વિષય. ધન્યવાદ.